તો દરેકને જય રોમાપીર, Jay Babari. તો અમે અત્યારે રણુજામ પહોંચી જઈએ અને એક ધર્મશાળામાં રોકાણા હતા વાળીનાથમાં અને હવે દર્શન કરવા જઈએ. તો હું તમને બધા માણસ બતાવો. ભાઈ, બધા Jay Babari બોલજો.
Jay Babari.
જો વિપુલ ને બધા આવજો. આ અમારી પૂરી ગેંગ હ. અમે જઈએ દર્શન કરવા માટે રોમાપીરના મંદિરમાં. જુઓ અમારા મંત્રીને બોલા જય રોમાપીર. તો મંદિરમાં જઈને હવે બતાવીએ એટલે મતલબ મંદિરમાં એવું ફિક્સ નહીં કહેતા કે બતાવશું, કારણ કે એક વિડીયો ઉતારવા દેતા નહીં. ટાઈમ મળે તો દર્શન કરાવશું, નકર બહાર ગેટનું ને એ બધું બતાવશું. તો વ્લોગમાં જોડાઈ રહેજો. બોલો જય રોમાપીર.
આટલે ચાલુ થાય.
તો જુઓ મિત્રો, આપણો બાબા રામદેવજી કી સમાધિ પહોંચી જઈએ.
બ્લોગ में बने रहना.
વ્લોગમાં જોડાઈ રહેજો. આપણે જો પેલી બધી પબ્લિક દર્શન કરીને આવે, આપણે દર્શન કરવા પેલી બાદ જવાનું, લાઈનમાં ઉભા રહીને.
Hi guys, જય રામાપીર.
તો જય રોમાપીર. બધા લાઈનમાં આવી ગયા. જો લાઈનમાં ઉભા રહ્યા બધા, દર્શન કરવા માટે જઈએ. હવે મંદિરમાં પહોંચવા માટે તૈયારી છે. જો ગેટમાં એન્ટ્રી મારી. પીર કે જય, બોલો અજમલ કર અવતાર કે જય,
બોલો ચમલ કરે
અવતાર કે જય. તો જો મિત્રો, બધા લાઈનમાં ઉભા થઈ જાય રોમાપીરના મંદિરમાં છીએ. આ બધા માણસો આપણા જો. એ ચીલા બોલાય, એ ચીલા
બોલો રામસા
પીર કે જય,
બોલો ચમલ કરે અવતાર કે.
જય. એ ચલો હેડો, એ હેડો આગળ હેડો.
તો દરેકને જય રામાપીર. આપ જો અરે ઓડિયમ બેવાનું આપણે અરવિંદભાઈ, ટીનોભાઈ બધા બેના કેવું લાગ્યું તો કાકા?
મજા આવી, મજા આવી.
મજા આવી છે ને? આ રાજન ને બેના કેવું લાગ્યું રાજન?
અરે જબરજસ્ત.
તો પેલા મોટા મોટા બેહાડી છે ને, અમે આપણી વારી જો છે તો કાકાને બેહીને કેવું લાગ્યું પૂછશે. ચલા કાકા, કેવું લાગ્યું? હા, આમ જોઈને બોલો કે આ બાજુ જોઈને બોલો કે?
સારું લાગ્યું, સારું લાગ્યું.
જોરદાર ને?
જોરદાર.
હા, તો બરોબર. અમે બેહીએ, જો બતાવું તો હોળી બતાવું અને આપણે બેહીને બ્લોગ બનાવવાનો એક. તો જો અરે આપણે સીટ આગળની બાકી એટલે હોળિયામાં બેહવાનું. વિપુલે જેકેટ પહેરી ગયો. તો જો ફાઇનલી હોળિયામાં બેસી જઈએ ને અમે ફરવાનું હો, બ્લોગ બનાવીએ આપણે. જો આ બધા બે વિપુલ, વિપુલ પછી દીપક.
વિડીયો વાળો બે જાઉં.
ના, એ વચ્ચે બેસો તું. વિડીયો ઉતારવાનો.
આ વિડીયો આટલો ઉતારજે.
સારું બોલો. ના ના, હું બેવું બરો.
હા તો દાદા.
એ આટલે બેવું ચાલે બે. તો જો આપણો ભાઈ બેજા વચ્ચે એમાં ઉડશે. લે લાઈવ પકડી રહ્યો.
વિડીયો કાત આવી ગયો.
ના, યોગેશ બીજી વખત આવ્યો. એક રાઉન્ડ તો જી આવ્યો, ફરીથી અડે. તો જો હેડે એ નારિયેળ કમ્પ્લીટ. અરે અરે, જો જો. તો આપણા આગળનો વ્યૂ થોડું બતાવીએ, બ્લોગમાં જોડે રહેજો. ગેંગ આપણી. હા, તો કરો લે. યોગેશભાઈ, બીજી વખત આ કેવું લાગે યોગેશભાઈ?
મજા આવે.
આમ ડર બર લગતા હે?
ડર બર નહીં લગતા હે.
એ કારું કારું બોલ, કારું. કશું નહીં કેવું. વિપુલ, વિપુલ, કેવું લાગે?
बढ़िया बढ़िया. એકદમ
એકદમ બઢિયા.
પૈસા વસૂલ.
પૈસા વસૂલ.
કરને કો આતા નહીં.
લાલો, લાલો કેવું લાલા? બોલ ચિરાગ. એ શ્રાવણ, એ શૂન્ય.
મજા ના આવે મને.
લોચા ના પડે.
જનમની ભૂલાશે નહીં. તો કાયદેસર જોરદાર મજા આવી જાય. આપણો કોઈ કીધા જેવું જ નહીં ખરેખર, અમે બેવું જ પડે. તો ખરેખર જોરદાર મજા આવે. એક વખત રામદેવ આવો તો અમે બેજો, બહુ મજા આવશે તમને.
પેલા ભાઈનો કોન્ટેક્ટ કરજો.
હા, ભાઈનો કોન્ટેક્ટ કરજો આવવા માટે.
જે જે મંડળ રમતા છે એમને ફ્રીમાં ફેવરો.
ઓવા,
એવું નહીં.
એવું નહીં યાર. જો મજા આવી જાય.
એ
એ ડોલતા क्यों है? ऐसा डोलता क्यों है?
એ ડોલા નહીં.
डर जाएंगे यार। ये भी मजाक वाला इधर है, डोलाता है ऐसे। हिंदी बोला ना कर, हिंदी बोलना हिंदी बोलना पड़ता है કારણ કે આવડતા નહીં.
पड़ता है। એ ડોલા મત. એ ડોલા.
અરે પણ ડોલાય ડોલાય તું તો ડોલાય ડોલાય.
किसी को तैरने नहीं आता।
તો જો હું એકલો ઉપર બે, બધા જો સીધો બે.
तरवाने को आता नहीं है।
ક્યાં ક્યાં?
तरने को।
હા, તો ઉભા. ફાઇનલી બધું ફરી પહોંચી જઈએ. તમે જોઈ શકો, બહુ મજા આવી છે. Vlog is vlog is. Come here. મજા મજા, માહોલ માહોલ, બઢિયા બઢિયા. તો ફાઇનલી પહોંચી જઈએ આપણે તેર ઉપર.
बोट में रहता आ जाओ। हाथ को अंदर रखना, कोई उतरेगा नहीं अभी।
હાથ અંદર રાખજે લે. તો ફાઇનલી પહોંચી ગયા આપણે, અમે ઉતરી જઈએ. બહુ મજા આવી જાય. કેવું લે? ફાઇનલી બેહીને ઉતરી જઈએ. જો પેલા અમાર બધા વડીલોને બેહાડ્યા હતા, એ બધા આવીને બેસી ગયા. આ વડીલ નતા બે, કારણ કે આ તો બે તો નાવડું એક બાજુ આમ ડગી જાય એવું લાગતું હતું એમને. હા, નાવડું તૂટી જાય એટલે એમને નતા બેહાડ્યા. અમારા સાધુ કાકો બે હતા, સુરેશભાઈને બે હતા. ખરેખર મજા આવી જાય. જોતા હોય પેલા બે સવારી જવું હોય તો કયો કહી દઉં. અરે અરવિંદભાઈને બધા રહ્યા. જો, ખરેખર મજા આવી જાય. દરેકને Jay Babari. હવે અમે રોમાપીરથી દર્શન કરીને નીકળી જાય ને બધા ભાઈઓ એક સોંગ ગાવા માંગે તો વાપરજો.
લટકની ઉપરનું લઈ લો.
ચાલો. મારો સેવાળો છે સાપરો, હવે અમે ઘેર જઈએ રે.
અમારા ગાયો દોવાની વેરા, હવે અમે ઘેર જઈએ રે. રોમા પીર આલો આશીર્વાદ, હવે અમે ઘેર જઈએ રે.
જય રોમાપીર.
જય રામાપીર.